વડોદરાના કરજણના જૂના બજાર વિસ્તારમાં આવેલા નેશનલ હાઈવે અડતાલીસ પર કરજણ આત્મીય સંસ્કારધામ હોલ ખાતે હરિધામ સોખડાના સંતો દ્વારા ગુરુપૂર્ણિમા નિમિત્તે ઉજવણી કરાઈ. પ્રેમ સ્વરૂપ સ્વામીજીના હરિભક્તો દ્વારા ભજન કીર્તન કરવામાં આવ્યા અને હરિભક્તો દ્વારા સંતોનું ફૂલહારથી સ્વાગત કરાયું. તો સંતો દ્વારા ગુરુ પૂર્ણિમા વિશે, ગુરુ એટલે શું એના વિશે હરિભક્તોને ભાવ પીરસાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યાઓમાં હરિભક્તો તેમજ હરિધામ મંદિરથી સંતો અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
અમે આવીએ છીએ હરિધામ સોખડા, અમારા ગુરુ બ્રહ્મ સ્વરૂપ હરિપ્રસાદ સ્વામીજી મહારાજ અને વર્તમાન કાળે ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ છે, જે અત્યારે વિદેશની ધર્મ યાત્રાએ વિચરણ કરી રહ્યા છે. આજે કરજણમાં આપણું જે મંદિર છે, આપણું જે સેન્ટર છે, જ્યાં ઠાકોરજી પધરાવેલા છે, એ ઠાકોરજી પધરાવ્યા છે, એમાં પુરુષોત્તમ પ્રદેશ કહેતા કરજણની આજુબાજુના બધા જે ગામડાઓ છે, એ ગામડાઓના ભક્તો અને બહેનો ગુરુ પૂર્ણિમા ઉજવવા માટે અહીંયા આજે ભેગા થયા છે. તો એ ગુરુ પૂર્ણિમા એટલે શું? તો એક સીધો સાધો આપણે અર્થ ગુરુનો સમજવા માટે પ્રયત્ન કરીએ તો ગુરુ એ બે અક્ષરનો બનેલો શબ્દ છે. ગુ કહેતા અંધકાર અને રૂ કહેતા પ્રકાશ. એટલે જે ગુરુ આપણને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એ આપણા જીવનના સાચા ગુરુ છે. અને હરિપ્રસાદ સ્વામીજી મહારાજ તો એવું કહેતા હતા કે દુનિયામાં નાના મોટા દેશોની ગણતરી કરીએ તો બસો બાર દેશો છે. બસો બાર દેશમાં એક ભારત દેશ એવો છે કે જે આપણી ભારતીય સંસ્કૃતિ એવી છે કે જે ભારતમાં આ બે ઉત્સવો ખૂબ ભવ્યતાથી મનાવવામાં આવે છે. અને એ બે ઉત્સવો એટલે આજનો જે દિવસ ગુરુ પૂર્ણિમાનો છે ગુરુ પૂર્ણિમા, અને બીજો છે ગુરુ જયંતિ. અને ત્યાં સુધી એમણે વાત કરી છે કે ધરતીની જે વ્યક્તિ ગુરુ પૂર્ણિમા ન ઉજવી શકે, ધરતીની વ્યક્તિ જે ગુરુ જયંતિ ઉત્સવ ન ઉજવી શકે, એ એના જીવનમાં કોઈ કાળે કોટી કલ્પે પણ એના આત્માને સુખી કરી શકશે નહીં. તો એ ન્યાયે અત્યારે અહીંયા ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ કરવા માટે અહીંયા સૌ ભક્તો સાથે અમારે અહીંયા આવવાનું થયું છે. અને અહીંયા આ કરજણ જે હોલ છે એ કરજણ હોલમાં દર રવિવારે એ ભક્તોની સભા પણ સરસ રીતે ચાલે છે. તો બધા ભક્તોને એક જ પ્રાર્થના છે કે આપણે બધા જ સૌ ગુરુ ભક્તો છીએ, તો આપણે આપણા જીવનમાં ગુરુને પ્રથમ સ્થાન આપીને આપણા જીવનને સર્વાંગીપણે સુખી કરીએ, એ જ પ્રભુચરણે ગુરુચરણે પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.